Audio Jungle. Audio Jungle.
ચાણસ્મા નગરપાલિકામાં ભગવો લહેરાયો. પંદર સીટો પર ભાજપે કબજો કરી પાંચ કોંગ્રેસ, ચાર બેઠકો પર અપક્ષ વિજયી થઈ. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી બાદ મંગળવારે રૂપપુર આઈટીઆઈ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં છ વોર્ડના ચોવીસ સભ્યો માટે છ ટેબલો પર મતગણતરી હાથ ધરાઈ, જેમાં ભાજપના પંદર ઉમેદવારો વિજયી થયા હતા, જ્યારે કોંગ્રેસના પાંચ ઉમેદવારો તેમજ અપક્ષના ચાર ઉમેદવારો વિજયી થતા ઉમેદવારોના ટેકેદારોએ ગુલાલ નિછોડો ઉડાડી વિજયોત્સવ મનાવ્યો હતો. ભાજપના પૂર્વ શહેર ઉપપ્રમુખને ભાજપ ટિકિટ ના આપી તો અપક્ષમાં ઉમેદવારી કરી ભવ્ય વિજય મેળવ્યો. વોર્ડ પાંચમાં ચાણસ્મા નગરના શહેર ઉપપ્રમુખે ટિકિટ માંગી, પરંતુ ભાજપ દ્વારા ટિકિટ નહીં મળતા પશાભાઈ પટેલે અપક્ષમાં ઉમેદવારી કરતા જલવંત વિજય પ્રાપ્ત થયો. જ્યારે વોર્ડ નંબર એકમાં ભગવતીબેન રમેશભાઈ પટેલના જયવીર ગ્રુપવાળાને વોર્ડ નંબર એકના મતદારોએ તેમના દ્વારા કરવામાં આવેલ વિકાસના કામોની કદર કરી ફરી મતદારોએ વિશ્વાસ મૂકી જલમ જલવંત વિજય અપાવ્યો હતો. પોલીસ દ્વારા મતગણતરી સ્થળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ભાજપે ટિકિટ ના આપી તો ચાણસ્મા નગરના ભાજપ શહેર ઉપપ્રમુખને અપક્ષમાં ચૂંટણી લડી વિજયી થતા પસાભાઈ પટેલે ડેવિડ.